અમને અહીંથી કાઢ્યા છે, આવેદન લેવા નથી આવ્યા. એ હાલો ને ભાજપની જાનમાં, એ હાલો હાલો રે ભાજપની જાનમાં. એ આવેદન લેવા ન આવ્યા અને પોલીસને મોર કરી દીધા અને બિચારા પબ્લિકને બીવડાવી દીધા. એ હાલો રે.
ક્યાં ચડાવવાના છે?
હેલો મહેશભાઈ,
કેમાં ચડાવવાના છે? હા ડોહી, તમને ચડાવવાના છે.
પૂરી પાડો, પૂરી પાડો. નગરસી વિસ્તાર અને વાડી વિસ્તારને પ્રાથમિક સુવિધા પૂરી પાડો, પૂરી પાડો. છેલ્લા 10-10 વર્ષથી ચાર ચાર ચેરમેન.
ફેરાવી દયો ભાઈ, ફેરાવી દયો.
આવેદન માટે બોલાવો, આવેદન માટે બોલાવો. અમે અહીંયા ઉભા રહ્યો, ના જતા કોઈ. ઉભા રહ્યો અહીંયા. હા, અમે ઉભા છીએ અહીંયા ઉભા. બોલાવો તમે.
ત્રીજી વાર આવ્યા છે
છેલ્લા
અને અટાણે પાણી ચાલુ છે.
હું અધિકારી દરજાનો વ્યક્તિ, હું અધિકારી દરજા.
ત્રીજી વાર આવ્યા છે અને વરહુના વરહુ દાદાના વયા ગયા, ત્રણ ત્રણ ચાર ચાર વરસ. અમને કોઈ પુલિયું બનાવ્યું નથી.
કઈ જગ્યાએ પુલ બનાવવાનો છે
આ વાડી વિસ્તારમાં પુલ બનાવવાનું છે. અમારા છોકરાને એવી તકલીફ પડે છે.
અને હાથણી વાળાને શું કરવાનું છે?
અટાણે તમે જોવો તો લાઇટોની સુવિધા નથી અમારે. હરફ સિંદરા જતા હોય વાડી ભાઈ, અને પાણી જતું હોય તમે કેમ હાલી હકી? નિશાના છોકરા અમાર જેવા તો હાવ ગઈ હાલી નથી શકતા આવે હાવ પાણીમાં. અને
એ મોદી સાહેબ ફરીથી વરાજો થાવું હોય તો
ખબર નથી. અમારા છોકરા સ્કૂલ જાય છે તો જઈ નથી શકતા. પાણીમાં બહુ હેરાન છે.
ના, વાડી વિસ્તારમાં છે ને કુંવરજીભાઈ બાવળિયા અને ચાલુ મંત્રી ધારાસભ્ય ત્યાં વિઝિટ કરી હતી ને એને કીધું તું કરાવી દેસી.
અમને બેઠું પુલિયું બનાવી દો, બસ અમારે હાલવા માટે.
અને હાથણીમાં તમે કયો કલેક્ટરમાં એ લોકોએ લેટર લખ્યો.
આમ જોજો જરા.
એક જ મિનિટ રાખજો, એક જ મિનિટ.
વોર્ડ નંબર 4માં વાડી વિસ્તારમાં રહેતા આ સિનિયર સિટીઝનના કાકા, જે ત્રીજી કે ચોથી પેઢીથી ત્યાં રહી છે અને નદી કાંઠે રહી છે, વિનાયકના નદી કાંઠે, ત્યાં પુલ નથી. ત્યાં પૂર્વ ધારાસભ્ય કુંવરજીભાઈ આવ્યા હતા અને ચાલુ ધારાસભ્ય 78ના અત્યારે ચાલુ મંત્રી છે, એ પણ આવી અને એને બાંધરી આપી હતી. હું બેયને અભિનંદન આપું છું કે આશ્વાસન આપ્યું હતું અને એ આશ્વાસન ઉપર એ લોકો ઊભા રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે વાડી વિસ્તારવાળા લોકોને પુલ, એક બેઠો પુલ બનાવી દો, જેથી કરીને એ લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. રોડ રસ્તા નથી, બાળકો સ્કૂલે કેવી રીતે જાય, બીમાર પડે તો કેવી રીતે જાય, રોજ નોકરીએ જવામાં તકલીફ પડે છે. એવી જ રીતે તમે જ્યારે કોઈ પણ વિસ્તાર ભેળવો છો, નગરસીમ વિસ્તાર, તો એવો હાથણી ગામ છે અમારું. હાથણી ગામમાં કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધા નથી. ત્યાં રોડ નથી, રસ્તો નથી, લાઇટ નથી અને પાણી નથી. પણ અમે ચાર ચાર મેયર, ચાર ચાર કમિશનર અને ચાર ચાર ચેરમેનને, અત્યારે ચોથા ચેરમેન છે, ચાર ચાર એટલે બોલી છે કે આ 10 વર્ષની અંદર અમે લેખિત મૌખિત રજૂઆત કરી છે, પણ એક પણ અધિકારી ત્યાં જઈ અને અમને કોઈ પણ પ્રાથમિક સુવિધા નથી આપી. તો તમે આવા નગરસીમ વિસ્તારને જ્યારે કોર્પોરેશનમાં લ્યો છો તો આ લોકોને પ્રાથમિક સુવિધા આપો. તમે મોડલ, ગુજરાત મોડલની વાત કરો છો અને પ્રાથમિક સુવિધા નથી દેતા. આજે અમે આ ચોથા મેયર છે એવી રીતે, ચોથા કમિશનર છે એવી રીતે ને ચોથા ચેરમેન છે એવી રીતે બોર્ડમાં દર વખતે જોઈ લેશું ને થઈ જશે ને જોઈ લેશું ને થઈ જશે કરે છે. એટલે મેયરને, ચેરમેનને ને કમિશનરને આ લોકોએ ફૂલહાર પહેરાવી અને ચરણોમાં ફૂલ રાખી અને જે રીતે ભગવાનને પ્રાર્થના કરે એ રીતે આ લોકોએ એક અત્યારે ભગવાન તો ખબર નહીં ભગવાન ક્યાં છે એ અમે નથી જોયા. અમે ભગવાનને પ્રાર્થના કરી ભગવાનની શ્રદ્ધામાં માનીએ છીએ, પણ અત્યારે અમારે આ લોકોને જ ભગવાન માનવા પડે છે. શું કામ? કારણ કે એ લોકો કહે તો સવાર ને એ લોકો કહે તો રાત. પ્રાથમિક સુવિધા માટે એ લોકોને ભગવાન માનીને અમારે હાર પહેરાવવા પડ્યા અને એના ચરણોમાં અમારે ફૂલ ચડાવવા પડ્યા કે અમારા આ માણસોના જે પ્રશ્ન છે, એક નદી વિસ્તાર, નદી કાંઠે પુલ બનાવી દ્યો અને હાથણી ગામમાં રોડ, રસ્તા, ગટર અને પાણીની પ્રાથમિક સુવિધા આપો. આટલી જ અમારી માંગ છે અને અમે આશા રાખી છીએ કે અમે બોર્ડની બહાર બેઠા છીએ. આજે છેલ્લો બોર્ડ છે 2025નો, પછી આવનારા દિવસોમાં ચૂંટણી પછી જે થાય ત્યારની વાત ત્યારે, પણ આજે છેલ્લા બોર્ડમાં અમે જ્યારે મેયરશ્રી પેલો બોર્ડ હતો ત્યારે પણ રજૂઆત આ હાથણી ગામવાળા આવ્યા હતા અને વાડી વિસ્તારવાળા આવ્યા હતા. આજ મેયરશ્રીને અમે કીધું હતું અને આજ ફરીથી અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને પ્રાથમિક સુવિધા આપો, અમારું આવેદન આવીને લઈ જાય એટલે અમે વયા જાય અહીંયાથી.